હેલો સ્ટુડન્ટ્સ, ગુડ મોર્નિંગ. હું છું DHARMESHKANTHARIYA અને DEEPAM ENGLISH INSTITUTE સંચાલિત આપણી યુટ્યુબ ચેનલ DEEPAM Gyan Krantiમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આજે ઘણા સમય પછી, આશરે 2 વર્ષ પછી ફરીથી તમારા માટે હું પેન પકડી રહ્યો છું અને આજે હું તમારા માટે લઈને આવ્યો છું ધોરણ 12 ઇતિહાસ. કારણ કે મિત્રો, યુટ્યુબ ચેનલ ઉપર યુટ્યુબની ઘણી બધી ચેનલો છે કે જે તમને સ્ટડી કરાવે છે, પણ યુટ્યુબ ઉપર ધોરણ 12ના ઇતિહાસના વિડીયો નથી અને માટે વિદ્યાર્થી મિત્રોને રિક્વેસ્ટ ઉપર આજે ફરીથી હું ધોરણ 12ના ઇતિહાસના વિડીયો તમારા માટે લઈને આવ્યો છું. આપણે ધોરણ 12નો ત્રીજો લેસનમાં ઓલરેડી 3 પાર્ટ જોઈ ચૂક્યા છે અને આજે આપણે ચોથો પાર્ટ જોઈશું, ભારતમાં યુરોપિયનોનું આગમન, યુરોપીય પ્રજા જે છે તેનું આગમન વિશે વાતચીત કરીશું. અને આજના આ વિડીયોમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે બંગાળમાં બ્રિટિશ સત્તાની પકડ. અને મિત્રો, જ્યારે બ્રિટિશ સત્તાની પકડની વાત આવે એટલે બ્રિટિશ સત્તાની પકડની વાત આવે એટલે સૌથી પહેલા આપણે યાદ કરી લેવું પડે પ્લાસીનું યુદ્ધ. કયું યુદ્ધ? તો કે ભાઈ પ્લાસીના યુદ્ધ વિશે આપણે ચર્ચા કરવી પડે અને જ્યાં સુધી તમે પ્લાસીના યુદ્ધ વિશે નહીં જાણો ત્યાં સુધી ભારતમાં જે યુરોપિયનોનું આગમન હતું અને ભારતની અંદર યુરોપિયનોને પોતાની જે સત્તાઓ બરાબર સ્થાપિત કરી દીધી એ પ્લાસીના યુદ્ધ વગર તમે એની વિશે માહિતી મેળવી શકો નહીં. તો હવે પ્લાસીના યુદ્ધ વિશે થોડીક માહિતી આપણે શોર્ટમાં જોઈ લઈએ. તો કે ભાઈ પહેલો પ્રશ્ન એ થાય કે પ્લાસીનું યુદ્ધ કોના વચ્ચે લડાયેલું? તો અહીંયા આગળ તમને જે ફોટો દેખાય છે તેનું નામ છે સિરાજ ઉદ્દૌલા. અને સિરાજ ઉદ્દૌલા અને અંગ્રેજો વચ્ચે, કોના વચ્ચે? અંગ્રેજો વચ્ચે પ્લાસીનું યુદ્ધ લડાયેલું પ્લાસીના મેદાન ઉપર. હવે એ પ્રશ્ન થાય કે ભાઈ પ્લાસીનું યુદ્ધ ક્યારે લડાયેલું? તો તમારે યાદ રાખવાનું કે પ્લાસીનું યુદ્ધ જે છે તે 23મી જૂન, ક્યારે? 23મી જૂન 1757 દિવસે લડાયેલું. ક્યારે લડાયેલું? 23 જૂન 1757 દિવસે લડાયેલું. અને તે બંગાળના મુર્શિદાબાદ જે છે, મુર્શિદાબાદથી લગભગ 20 માઇલ દૂર પ્લાસી નામનું એક મેદાન છે અને એ મેદાનની અંદર યુદ્ધ લડાયેલું. આટલા પ્રશ્નો આપણને પહેલા તો ખબર હોવી જોઈએ. હવે આ સિરાજ ઉદ્દૌલા કોણ હતો તે પણ તમને ખબર હોવી જોઈએ. તો આ જે સિરાજ ઉદ્દૌલા જે હતા તે અલવર્દી ખાં, કોણ? અલવર્દી ખાં, ધ્યાન રાખજો, આનો દત્તક પુત્ર હતો. કોણ હતો? દત્તક પુત્ર હતો. પરંતુ મિત્રો એ વસ્તુ યાદ રાખજો કે આ જે સિરાજ ઉદ્દૌલા જે હતા એમણે ખરેખર અંગ્રેજોને ખૂબ જ હંફાવ્યા હતા અને અંગ્રેજોએ તેમને હરાવ્યા પછી, મીન્સ કોને, સિરાજ ઉદ્દૌલાને હરાવી દીધા પછી તેમણે ખરેખર આપણા ભારતની અંદર બ્રિટિશ સત્તાની પકડ જમાવી અને આપણે એ જ પકડ વિશે અત્યારે આપણે આજના વિડીયોમાં જોઈશું. તો આપણે પહેલા બધું ડિલીટ કરી દઈએ તો વધારે આપણને આઈડિયા આવશે. બધું જો આગળ જતા જતા એની ચર્ચા પણ કરતા રહીશું મિત્રો. અને તમે શું કહેવામાં આવે, શિફ્ટ ઈ કરી દઈએ તો બધું ચાલી જશે, એ વાત બી સાચી છે. ચાલો હવે આપણે જોઈશું બંગાળમાં. બંગાળ એક એવો પ્રાંત હતો ભારતનો કે જ્યાં આગળથી અંગ્રેજોએ ખૂબ જ પૈસા રડ્યા, ખૂબ જ સત્તા માટેના જેટલું પણ નાણાંની જરૂર હતી તે લગભગ તેમણે બંગાળમાંથી મેળવી લીધી. અને જ્યારે બંગાળ તેમના હાથમાં આવી ગયો તો યાદ રાખજો કે તેને આપણા ભારતની અંદર સત્તાની પકડ મેળવી લીધી. ભારતમાં અંગ્રેજોની રાજકીય સત્તાનો ખરેખર આરંભ જે છે 1757ના પ્લાસીના યુદ્ધથી થયો. આ પ્લાસીનું યુદ્ધ તેમણે ઈસવીસન 1757ના દિવસે જીતી લીધું. ક્યારે લડાયેલું તેની મેં તારીખ આપી છે તમને, તો કે ભાઈ 23 જૂન 1757 દિવસે આ યુદ્ધ લડાયેલું. કોના કોના વચ્ચે? તો સિરાજ ઉદ્દૌલા અને અંગ્રેજો વચ્ચે તે લડાયેલું. ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સેનાએ તત્કાલીન નવાબ સિરાજ ઉદ્દૌલાને હરાવ્યો હતો. કોને હરાવ્યો હતો? તો કે ભાઈ સિરાજ ઉદ્દૌલાને હરાવ્યો હતો. બંગાળ ભારતનો મહત્વપૂર્ણ અને વિકસિત પ્રાંત હતો. ફક્ત વિકસિત નહીં, પરંતુ અહીંયા આગળથી તેમને પૈસાની ઉપજ પણ ઘણી થાય એમ હતી, કારણ કે અહીંયા આગળ પ્રજા જે હતી સુખી સંપન્ન અને પૈસા તકે સુખી હતી. અંગ્રેજોને અહીંયા વેપાર કરવાનો અધિકાર ઈસવીસન 1757થી પ્રાપ્ત થઈ ગયો હતો. જો અહીંયા ગાડી ધ્યાન રાખજો, ઈસવીસન 1717, આ ધ્યાન રાખજો બંને ડેટ વચ્ચે. તો 1717ની અંદર તેમને મીન્સ કોને, તો કે ભાઈ બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા જે કંપની હતી એ કંપનીને વેપાર કરવાનો પરવાનો મળ્યો હતો, પરવાનગી મળી હતી, લાયસન્સ મળી હતી. પરવાનો એટલે શું? તો કે ભાઈ પરવાનોનો મતલબ થશે લાયસન્સ. શું થશે? લાયસન્સ. એને લાયસન્સ મળી ગયો હતો 1757માં. પરંતુ 1717થી લઈને 1757 સુધી તેમણે એમ જ તમે કહી શકો કે પોતાની બુદ્ધિથી અને પોતાની બુદ્ધિ ચાતુર્યનો ખરાબ રીતે ઉપયોગ કરીને, મીન્સ ખરાબ એટલે કે લોકોનું શોષણ કરીને તેમણે આટલા વર્ષ સુધી તો કામ કર્યું હતું. એનો મતલબ થશે કે લગભગ 40 વર્ષ. પણ 40 વર્ષ પછી તેમણે સિરાજ ઉદ્દૌલાને હરાવી દીધો. સિરાજ ઉદ્દૌલાને હરાવવાનું મુખ્ય કારણ શું હતું તે પણ જણાવી દઈશ કે એમનો જે સેનાપતિ જે હતો, અને સેનાપતિનું નામ હતું મીર જાફર. શું નામ હતું? મીર જાફર. અને સાથે સાથે એક રાય દુર્લભ નામનો એક વ્યક્તિ હતો કે જે બહુ જ મોટો વેપારી હતો એમના શું કહેવાય એમના રાજ્યનો. એમની સાથે દગા એમ બે ભેગા મળી ગયા અને એ બંનેએ સિરાજ ઉદ્દૌલાને દગાખોરી કરીને હરાવ્યો હતો. બાકી સિરાજ ઉદ્દૌલા અંગ્રેજોથી સીધો સીધો હારે એવું પણ ન હતું. આપણે જોઈશું એટલે ખ્યાલ આવશે. અંગ્રેજો અને નવાબો વચ્ચે યુદ્ધનું કારણ આ જ ફરમાન હતું. કહ્યું કે ભાઈ આ જે 1717ની અંદર તેમને જે પરવાનો મળ્યો એને કારણે આ જે સિરાજ ઉદ્દૌલા અને બીજા જે નવાબો હતા એ વચ્ચે સતત લડાઈઓ થતી અને તેનું કારણ હતું બંગાળના મુર્શિદ કુલી ખાં અને અલીવર્દી ખાં. યાદ રાખજો, આ અલીવર્દી ખાં જે છે એ જે હતા તે સિરાજ ઉદ્દૌલાના પિતા હતા.
સિરાજ ઉદ્દૌલાને તેમણે દત્તક લીધેલા હતા, એ ધ્યાન રાખજો. તો તમને પ્રશ્નમાં પૂછાઈ શકાય કે ભાઈ સિરાજ ઉદ્દૌલાના પિતાજીનું નામ શું? તો કે જેમણે દત્તક લીધેલા, તો યાદ રાખજો અલીવર્દી ખાન. તો મુર્શિદ કુલી ખાન અને અલીવર્દી ખાન સુધીના નવાબોએ કંપની એટલે કઈ? તો ઈસ્ટ ઇન્ડિયા કંપનીની કાર્ય પદ્ધતિનો વિરોધ કર્યો હતો. નવાબ સિરાજ ઉદ્દૌલા જે હતા તે અલીવર્દી ખાનનો દત્તક પુત્ર હતો અને અંગ્રેજોને પોતાની સત્તા શું કહેવાય શરતો ઉપર વેપાર કરવાનું જણાવ્યું હતું. આજે સિરાજ ઉદ્દૌલા જે હતો તેને અંગ્રેજોને જણાવ્યું, શું જણાવ્યું કે ભાઈ તમે વ્યાપાર કરી શકો, પણ એ વ્યાપાર જે છે તે મારી શરત મુજબ થશે. હું તમને જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ કહીશ તે મુજબ તમારે કામ કરવી પડશે. અને એને અંગ્રેજો જે હતા એ નવાબને તાબે થયા નહીં, મીન્સ નવાબની વાતો તેમને ગમતી નહીં હતી અને તેઓ તાબે નહીં થયા. અને તેને કારણે નવાબ જે છે તે ખૂબ જ ક્રોધે ભરાઈ ગયો અને નવાબે ફોર્ટ વિલિયમની કિલ્લેબંધી કરી. હવે ફોર્ટ વિલિયમ કેવો હતો તે તમને બતાવી દઉં. તો કે ભાઈ ફોર્ટ વિલિયમ જે હતું તે જોઈએ આપણે. તો કે ભાઈ ફોર્ટ વિલિયમ જે છે, આ તમને જે ઇમેજ દેખાય છે તે ફોર્ટ વિલિયમની છે. અને આ જે ફોર્ટ વિલિયમ જે છે, આ તો તમારી ટેક્સ્ટ બુકમાં જૂનો કોપી છે, અહીંયા આગળ તમને માટે નવી કોપી બતાવી છે. અને આની ચારે બાજુથી ઘેરાબંધી કરી કે જેમાં અંગ્રેજો પોતાનું રાજ્ય શાસન કરતા હતા. અને આપણા જે નવાબ જે હતા એ નવાબે શું કર્યું હતું કે ભાઈ આની કિલ્લેબંધી કરી દીધી. અને એને શા માટે કિલ્લેબંધી કરેલી? કારણ કે તે ખૂબ જ ગુસ્સામાં હતો. અને એણે શું કર્યું તો કે ભાઈ જે રોષે ભરાયેલો જે આપણો સિરાજ ઉદ્દૌલા હતા તેને કાસિમ બજારની ફેક્ટરી ઉપર કબજો કરી લીધો. ક્યારે કબજો કર્યો? તો કે ભાઈ 20મી જૂન 1756 ને દિવસે. તો અહીંયા આગળ લગભગ યુદ્ધની શરૂઆત ચાલુ થઈ ગયેલી. ક્યારે? તો કે ભાઈ 20 જૂન 1756 ને દિવસે સિરાજ ઉદ્દૌલાએ શું કર્યું? તો કે ભાઈ કાસિમ બજારની અંદર જે ફેક્ટરી હતી તેના પર પોતે કબજો કરી લીધો. અને એને કારણે અંગ્રેજોએ શું કર્યું? એને બદનામ કરવાનું ચાલુ કર્યું અને કીધું કે ભાઈ એ લોકોએ અમને પકડી લીધા આ છે. અને એ સમયે ગાળા દરમિયાન અંગ્રેજોએ સમુદ્ર કિનારે આવેલી ફૂલતા નામની જે જગ્યા હતી ત્યાં આગળ શરણાગતિ સ્વીકારી લીધી. કોની આગળ? સિરાજ ઉદ્દૌલા. પરંતુ આ તેમની ચાલાકી હતી. અને એના પછી તેમણે શું કર્યું? તો કે ભાઈ એ સમયગાળા દરમિયાન તેમણે મદ્રાસના અધિકારીઓ જે હતા એ મદ્રાસના અધિકારીઓ પાસે, જો અહીંયા ગાડી ફોર્ટ વિલિયમ જે છે કિલ્લો તેનો ફોટોગ્રાફ છે તમારા માટે, અને મદ્રાસના અધિકારીઓને જાણ કરી દીધી અને એ જાણ કરી તેમની પાસે સહાયતા માંગી અને શું કહ્યું કે ભાઈ આપણે જે નવાબ છે સિરાજ ઉદ્દૌલા તેને હરાવવો છે. આ ઉપરાંત નવાબના દરબાર જે હતા, નવાબના દરબારમાં કોણ હતા ખાસ કરીને? તો કે ભાઈ એનો અત્યંત વિશ્વાસુ સેનાપતિ મીર જાફર જે હતો. કોણ હતો? મીર જાફર. જો એ યાદ રાખજો, મીર જાફર. અને અત્યારે જે બીજું નામ આપું છું રાય બહાદુર, સોરી રાય દુર્લભ.
આ બે વ્યક્તિ જે હતા એમણે દગાખોરી કરી. કોની સાથે? તો એણે દગાખોરી કરી નવાબની સાથે. કયા નવાબની સાથે? તો કે ભાઈ સિરાજ ઉદ દૌલાની સાથે તેણે દગાખોરી કરી. કારણ કે અંગ્રેજ લોકોએ આ લોકોને પૈસા આપી, તમને ખબર હોય અંગ્રેજો જે હતા તે શામ દામ દંડ ભેદની નીતિ અપનાવતા, અને એને કારણે આ બંને કે જેઓ સિરાજ ઉદ-દૌલાના ખૂબ જ નજદીકી હતા એમણે દગાખોરી કરી અને એને કારણે સિરાજ ઉદ-દૌલા હારી ગયો. મીર જાફરને એમણે કહી દેલું કે ભાઈ કે તને હવે અમે રાજગાદી આપી દઈશું અને નવાબ બનાવી દઈશું, અને એને નવાબ બનાવી દેવામાં આપણે જોઈશું એટલે ખ્યાલ આવશે આગળ. નવાબના અત્યંત વિશ્વાસુ સેનાપતિ મીર જાફર તથા મોટા ગજાના વેપારીઓ કયા કયા? માણેકચંદ, અમીચંદ અને જગત શેઠ. કયો શેઠ? જગત શેઠ. અને ખાદિમ ખાને ખરીદી લઈ નવાબ વિરોધી ષડયંત્ર રચ્યું. શું રચી કાઢ્યું તેમણે? તો કે ભાઈ નવાબ વિરોધી ષડયંત્ર રચી કાઢ્યું. અને મદ્રાસથી, અને એ સમયગાળા દરમિયાન આ જે ષડયંત્ર રચાયું એ સમયગાળા દરમિયાન તેમણે મદ્રાસના અધિકારીને તો જાણ કરી દીધી હતી અને એમણે મદ્રાસથી એડમિટર વોટસન આવ્યો અને કર્નલ ક્લાઇવ આવ્યા. કઈ બાજુથી? તો કે ભાઈ નૌકા સૈન્ય લઈને આવ્યા. કારણ કે બંગાળા છે તો તમને ખબર હશે, બંગાળાનો નકશો અહીંયા આગળ પાડું છું તો આ બંગાળાનો ભાગ હતો. તો મદ્રાસથી તેઓ આ માર્ગે આવ્યા અને એને કારણે સિરાજ ઉદ-દૌલાને વધારે પડતી ખ્યાલ પણ નહીં આવ્યો. તેમણે નવાબને હરાવી કલકત્તા જીતી લઈ નવાબને ઈસવીસન 1757માં સંધિ કરવા મજબૂર કરી દીધો. અને એ જે સંધિ હતી તો કે ભાઈ એ સંધિ જે હતી તે એ પ્રકારની સંધિ હતી કે જેની અંદર નવાબે બધું જ ગુમાવવું પડે એમ હતું. ઓકે, હવે અહીંયા આગળ નવાબ હારી ગયો અને નવાબ હારી ગયો પછી જે પરિસ્થિતિ થઈ તેને કારણે એક પ્રકારનું બક્સરના યુદ્ધની પણ શરૂઆત થઈ ગઈ. કેવી રીતે થશે બક્સરની યુદ્ધની શરૂઆત તે આપણે જોઈએ તે પહેલા આપણે એ જોઈશું આગળ. તેમણે મીર જાફરને બંગાળની એક ગાડી પર બેસવાનું વચન આપ્યું હતું. ઓકે, મીર જાફર કોણ હતો? તો તમને ખબર છે સિરાજ ઉદ-દૌલાનો સેનાપતિ હતો. અને આ યુદ્ધ ક્યાં લડાયેલું? કયું યુદ્ધ? તો કે ભાઈ આપણને ખબર છે કે ભાઈ પ્લાસીનું જે યુદ્ધ છે તે મુર્શિદાબાદ, આ જે મુર્શિદાબાદ નામનું શહેર છે તેનાથી 20 માઇલ દૂર પ્લાસીના યુદ્ધના મેદાનમાં લડાયું હતું. પ્લાસીનું મેદાન છે અને ત્યાં લડાયું હતું કે જે 23 જૂન 1757ને દિવસે લડાયું. અને આ યુદ્ધને કારણે અંગ્રેજ સત્તાની સ્થાપના ભારતમાં અચૂક થઈ ગઈ. કારણ કે બંગાળ જે હતું તે ભારતનો એકદમ પૈસાદાર વિભાગમાંનો એક વિભાગ હતો અને અંગ્રેજો પણ જાણતા હતા કે જો આ જગ્યા અમને મળી જશે તો અમે ખૂબ જ સારી રીતે ભારતની અંદર આપણું રાજ કરી શકીશું. છેવટે મીર જાફર અને રાય દુર્લભ, મેં તમને આગળ નામ આપ્યા, મીર જાફર અને રાય દુર્લભ જેવા ગદ્દારોને કારણે નવાબ હારી ગયો.
ઓકે, આ જે મીર જાફર કોણ હતો એ તો તમને ખબર છે, પણ રાય દુર્લભ જે હતો ખૂબ જ પૈસાદાર વ્યાપારી હતો. છેવટે તેની હત્યા કરી દેવામાં આવી. મીન્સ કોની? તો કે ભાઈ આપણા જે સિરાજ ઉદ-દૌલા જે હતા તેની શું કરવામાં આવી? તેની હત્યા કરવામાં આવી. આ નવીનચંદ્ર સેન જે છે એ ઇતિહાસકાર છે. કોણ છે? તો કે ભાઈ ઇતિહાસકાર છે. નવીનચંદ્ર સેન કહે છે, તેમના કહેવા મુજબ છે, હવે ભારત કાયમી દુઃખની કાર રાત્રિમાં સપડાયું. શા માટે? તો કે આ પ્રસંગની વાત છે અને આ પ્રસંગનો મતલબ થશે પ્લાસીના યુદ્ધથી. પ્લાસીનું યુદ્ધ હારી ગયો એને કારણે ભારત હંમેશને માટે કાર રાત્રિમાં ફસાઈ ગયું અને તમને એના પછી તો ખબર જ છે કે ભારતે 200 વર્ષ સુધી તેમની ગુલામી કરવી પડી. અંગ્રેજોએ મીર જાફરને શું બનાવી દીધો? નવાબ બનાવી દીધો અને રબર સ્ટેમ્પ જેવો હતો, જે કહે તે કરવાનું એટલે. અને અંગ્રેજોએ પોતાની માંગણીઓ પણ મનાવી લીધી. જેટલી માંગણીઓ કરવી એ બધા મીર જાફરે નવાબ બનવું હતું અને જેટલી પણ અંગ્રેજોએ કહ્યું તે બધી વાતો સ્વીકારી લીધું. પ્લાસીના યુદ્ધનું ઐતિહાસિક મહત્વ ખૂબ જ છે, કારણ કે બંગાળ અને તેના પછી સમગ્ર ભારત પર અંગ્રેજોનો અધિકાર લાદી દેવામાં આવ્યો હતો. ધીરે ધીરે લાદ્યો હતો, પરંતુ આ એક એમના માટે દ્વાર હતું. પ્લાસીનું યુદ્ધ એક પ્રકારનું દ્વાર જેવું સાબિત થયું અને એને કારણે પછી બધી જ વસ્તુ મીન્સ ધીરે ધીરે તેમણે બિહાર, નીચે ઓડિશા, આ બંને પણ મેળવી લીધા. એટલું જ નહીં, હવે અંગ્રેજ વેપારી કંપનીએ ભારતના સામ્રાજ્યની સત્તા માટે દાવેદારી કરવા લાગી, કારણ કે ત્યાં આગળથી તેમણે ફ્રેન્ચના લોકો, જે ફ્રેન્ચ લોકો હતા તેને પણ હરાવી દીધા અને તેમણે બિહાર અને નીચે મીન્સ જે શું કહેવાય ઓડિશા એને પણ જીતી લીધું. બંગાળમાંથી મોટી માત્રામાં મહેસૂલ એટલે કે કર મળવાને કારણે તેમની આર્થિક સ્થિતિ પણ સુધરી ગઈ, કારણ કે બંગાળ ખૂબ જ પૈસાદાર વિભાગમાંથી એક હતો. ફ્રેન્ચોને પણ હરાવી ચૂક્યા, તેમણે ફ્રેન્ચ લોકોને પણ હરાવી દીધા અને એને કારણે બંગાળ, બિહાર અને ઓડિશામાં તેમને મુક્ત વેપાર કરવામાં કોઈ તકલીફ પડી નહીં. શા માટે? પહેલો તો કે ભાઈ સિરાજ ઉદ્દૌલા હારી ગયો. બીજી વસ્તુ શું થયું? તો કે ભાઈ મીર જાફર નામનો એક એવો એમને રબર સ્ટેમ્પ મળી ગયો કે તેમને બધી જ વેપાર કરવાની સત્તા મળી ગઈ. ત્યારબાદ તેમણે ફ્રેન્ચને હરાવી દીધા અને ફ્રેન્ચ લોકોને હરાવવાને કારણે તેમણે બંગાળ, બિહાર અને ઓરિસ્સામાં વેપાર કરવાની શું મળી ગઈ? સત્તા મળી ગઈ. ઓલરેડી તેમને બંગાળ પાસેથી તો એટલું બધું પૈસા મળી ગયા હતા કે તેમની આર્થિક સ્થિતિ શું થઈ ગઈ? સુધરી ગયા હતા. બંગાળની પ્રજાને લૂંટીને પુષ્કળ ધન દોલત બ્રિટને ભેગા કર્યા હતા. અહીંયા આગળ બંગાળમાંથી તેમને ખૂબ જ બધી વસ્તુઓ પ્રાપ્ત થઈ અને એને કારણે તેમને ઘણી બધી વસ્તુઓ પ્રાપ્ત થઈ. ચાલો આગળ જઈશું આપણે. હવે જે પ્રશ્ન છે, આ મીર જાફર જે છે એ મીર જાફર કેવી રીતે હાર્યો ને શું છે, અહીંયા આગળ જરાક ડેટમાં તમને તકલીફ પડશે સમજવા માટે, પરંતુ તમે ધ્યાન રાખજો, એને કંઈ તકલીફ લેવા જેવી નથી. આ મીર જાફર જે હતો એ હવે બંગાળનો નવાબ બની ગયો હતો. શું બની ગયો હતો? બંગાળનો નવાબ હતો. અને એ બંગાળનો નવાબ તો બની ગયો, પરંતુ તે કેવો હતો? રબર સ્ટેમ્પ જેવો. રબર સ્ટેમ્પ એટલે શું? જે વસ્તુ હોય તે વસ્તુને સ્વીકારી લેવો. અંગ્રેજો જે પણ કંઈ કહેતા તે સ્વીકારતા, અને એને કારણે એ સારી રીતે મીર જાફર બની ગયો. પણ મીર જાફરે શું કર્યું? તો કે ભાઈ 1760ની અંદર, કઈ સાલની અંદર? 1760ની અંદર તેનો જે જમાઈ હતો, કોણ જમાઈ? મીર કાસિમ. યાદ રાખજો, આ મીર કાસિમ જે હતો એનો જમાઈ હતો, તેને શું બનાવી દીધો? તેની ગાડી આપી નવાબ બનાવ્યો. પણ આ મીર કાસિમ જે હતો તે શક્તિશાળી પણ હતો ને એક યોગ્ય શાસક પણ હતો. તેને આ ભ્રષ્ટાચાર નાથવાનો પ્રયત્ન કર્યો. શું? તો કે ભાઈ ભ્રષ્ટાચાર નાથવાનો પ્રયત્ન કર્યો. તેને અંગ્રેજો ગમતા નહીં હતા અને એને કારણે મીર કાસિમ છે તેને અંગ્રેજોની સાથે શું કરી નાખી? યુદ્ધ કરી નાખ્યું. આપણે જોઈએ તો કે ભાઈ મીર જાફરે છેવટે 1760માં પોતાના જમાઈ મીર કાસિમને ગાડી આપી દીધી. મીર કાસિમ જે હતો તે બંગાળનો નવો નવાબ બની ગયો. તે એક યોગ્ય અને શક્તિશાળી શાસક હતો. તે આધુનિક સેનાની સ્થાપના કરવાનો અને ભ્રષ્ટાચાર દૂર કરવાનો પ્રયત્ન કર્યો. એટલું જ નહીં, પણ તેણે ઈસ્ટ ઇન્ડિયા કંપનીને અંકુશમાં લેવાનો પ્રયત્ન પણ કર્યો અને એને કારણે પેલા જે અંગ્રેજોની બદમાશી જે હતી એ બદમાશી દૂર કરવા માટે તેણે અંગ્રેજોની સાથે યુદ્ધ કરવા પણ નક્કી કરી લીધું. એટલું જ નહીં, અંગ્રેજો મોટા પ્રમાણમાં સત્તાનો દુરુપયોગ કરી ધન પ્રાપ્ત કર્યું હતું. એને કારણે આ જે મીર કાસિમ જે હતો તે ખૂબ જ ક્રોધિત થઈ ગયો, ખૂબ જ ગુસ્સે ભરાયો અને છેવટે બંને વચ્ચે યુદ્ધ અનિવાર્ય બન્યું. અને 1763ની અંદર યુદ્ધ થયું અને કમનસીબે મીર કાસિમ જે હતો, કયા નસીબે? કમનસીબે મીર કાસિમ જે હતો તે હારી ગયો. હવે તમને મેં કીધું કે ભાઈ જરાક અહીંયા આગળ તકલીફ છે. હવે 1763 જે છે ત્યાં આગળ આપણે જોઈશું શા માટે મેં આવું કહ્યું હતું, તેની જરાક ચર્ચા કરીશું આપણે. તો કે ભાઈ 1763માં મીર કાસિમ હારી ગયો અને તે ત્યાંથી મીન્સ બંગાળાથી ભાગીને અવધ પહોંચી ગયો. અવધમાં તત્કાલીન નવાબ સુજા ઉદ્દૌલા અને મુઘલ બાદશાહ શાહ આલમ બીજા સાથે તેણે સંધિ કરી લીધી. અવધ ભાગીને અવધનો જે નવાબ હતો તેનું નામ શું હતું? સુજા ઉદ દૌલા. અને મુઘલ બાદશાહ જે હતો શાહ આલમ બીજો, તેની સાથે સંધિ કરી. હવે આ ત્રણેય ભેગા થઈ ગયા. કોણ કોણ? તો કે ભાઈ મીર કાસિમ નવાબ જે હતો ક્યાંનો? અવધનો. અવધનો નવાબ સુજા ઉદ દૌલા અને ત્રીજો, આ એક, આ બે અને ત્રીજો જે હતો મુઘલ બાદશાહ શાહ આલમ.
આ ત્રણેય ભેગા થઈ ગયા અને તેમણે સંધિ કરી અને ત્રણેયની સંયુક્ત સેના બનાવી. કેવી સેના બની? સંયુક્ત સેનાએ અંગ્રેજો વિરોધી યુદ્ધ કર્યું. પરંતુ ભારતના ઇતિહાસમાં સૌથી મહત્વનું યુદ્ધ લડાયું કે જેને આપણે બક્સરનું યુદ્ધ કહીએ છીએ. કયું યુદ્ધ? તો કે ભાઈ બક્સરનું યુદ્ધ. આ બક્સરનું જે યુદ્ધ લડાયું, ક્યારે લડાયું? તો કે ભાઈ 22મી ઓક્ટોબર 1764. આ બક્સરના યુદ્ધની અંદર મીર કાસિમ, અવધનો નવાબ સુજાઉદ્દૌલા અને મુઘલ બાદશાહ શાહ આલમ બીજો જે હતો, શાહ આલમ બીજો, યાદ રાખજો, હા, શાહ આલમ બીજો, આ જે ત્રણેયની સેના જે છે અંગ્રેજોની સામે લડી. પરંતુ આ ત્રણેય સત્તાને તેમણે હરાવી કાઢી. કોણે? અંગ્રેજોએ હરાવી કાઢી અને ભારતના સૌથી શક્તિશાળી પરિબળ બની ગયું. અને તેઓ ભારતના, કારણ કે આ જે ત્રણેય ઉપરના જે રાજ્યો હતા તે ત્રણેય રાજ્યના નવાબો હતા અને તે હારી ગયા. આ યુદ્ધ અંગ્રેજોના પક્ષે નિર્ણાયક પુરવાર થયું, કારણ કે અંગ્રેજી સેનાનું શ્રેષ્ઠતાનું એ દ્યોતક હતું, દર્શક હતું. આ યુદ્ધના પરિણામે અંગ્રેજોને બંગાળ, બિહાર, ઓરિસ્સાના વાસ્તવિક શાસક બનાવી દીધા. હવે એમને બીજા અટકાવવા વાળું કોઈ નહીં હતું, કારણ કે મીર કાસિમ હારી ગયો, સુજાઉદ્દૌલા પણ હારી ગયો અને મુગલ બાદશાહ શાહ આલમ બીજો પણ હારી ગયો. એટલે હવે એમને અટકાવવાળું કોઈ નહીં હતું. ક્લાઇવ બંગાળનો હવે ગવર્નર બન્યો. ત્યારબાદ 1763માં અંગ્રેજોએ મીર જાફરને ફરીથી નવાબ બનાવ્યો. હવે મને એ નથી ખબર પડતી, કારણ કે એ ભૂલ એ જ થાય છે કદાચ લેખકની, ત્યાં પછી આપણી સમજવામાં એ મને, કારણ કે 1764માં યુદ્ધ થયું અને 1763માં ફરીથી બનાવ્યો, તો કેવી રીતે? તો તમને હવે હું સમજાવું કેવી રીતે. તો આ 1763માં જે, કારણ કે કેટલીક વાર વિદ્યાર્થીને સમજ નહીં પડે તો તકલીફ પડી જાય. 1763માં જ્યારે આ મીર કાસિમ અહીંયા આગળ હારી ગયો હતો અને ત્યાંથી તે અવધ ભાગી ગયો. અહીંયા આગળ એક વર્ષ થઈ ગયું છે, યાદ રાખજો. તો એક વર્ષ સુધી કોઈ રાજ્ય એમ તો શાસક વગર નહીં રહી શકે. તો એ સમયગાળા દરમિયાન, એટલે કે સેમ યર જે છે, તમે ધ્યાન રાખજો કે જેવો મીર કાસિમ હારી ગયો કે તરત જ ત્યાં આગળ કોને બનાવી દેવામાં આવેલો હતો? મીર જાફરને નવાબ બનાવી દેવામાં આવેલો. અને એ વચ્ચેના એક વર્ષ દરમિયાન જે શું કહેવામાં આવે, મીર કાસિમ જે હતો કોને મળ્યો? તો કે ભાઈ બીજા બે રાજાઓને મળ્યો અને પછી અંગ્રેજોની સાથે યુદ્ધ કર્યું. હવે તમને ખ્યાલ આવશે. પછી નિઝાબુદ્દૌલાને નવાબ બનાવવામાં આવ્યો. કોના પછી? મીર જાફર પછી નિઝામુદ્દૌલાને નવાબ બનાવ્યો 1765ની અંદર. ઓકે, હવે તમને ખબર પડશે. નવાબે પોતાની સેના ભંગ કરવાની સંધિ કરી. અહીંયા ગાડી નવાબે સ્વીકાર લીધું કે હવે હું મારી સેના ભંગ કરું છું અને અંગ્રેજો જે છે તે હવે બંગાળના વાસ્તવિક શાસકો બની ગયા. મિત્રો, તમને કદાચ ખ્યાલ આવતો હશે, કારણ કે હું પણ ઘણા વર્ષ પછી તમારી સામે છું. પરંતુ જો મિત્રો વિડીયો તમને પસંદ પડ્યો હોય તો પ્લીઝ તમારા મિત્રોની સાથે શેર કરો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. Thank you very much.